આજ તો પપ્પા બધી છોકરીઓને મૂકી આવ્યા હે. હવે આજ તો મને મેળ આવી ગયો તો હું જાઉં હું ભણવા. તે આજ પપ્પા અમને મૂકવા આવે. આજ પપ્પા તો મૂકવા તેડવામાં જ રહે. મને તાવ ઉતરી ગયો પપ્પા. હાલો મૂકી જાવ તો.
જય દ્વારકાધીશ બધા મિત્રોને. હાલો મૂકી જાવ આને. આને તાવ ઉતરી ગયો બધું. એકવાર ગોળી પીધી ને રેડી થઈ ગયો હે. તાવ બહુ આવી ગયો તો પણ રેડી થઈ ગયો, વાંધો નહીં. ખાવા પીવાનું ધ્યાન રાખ્યું ને એટલે રેડી થઈ ગયો ને હવે એને નાખ્યા હું નિહારે.
હાલો તો પછી મળી.
હાલો તો બધો નેદવા જો આપણે બાંધી લીધું ખોપાયું પાછળ. હવે જવાનું હોય નેદવા. છોકરાઓને હો જગ્યાએ બધાને મૂકી આવ્યો. એ તારે નેદવા આવવાનું હોય આગળ?
તો આપણે આ નિહારનો નહીં.
નિહારે જાવું તારે?
નેદવાનો ડ્રેસ પહેરી લીધો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો.
નેદવાનો સમારકોટ ને મમારકોટ મારીને સઠારો મારીને છે હાલતા.
એ મસરી એવી કરડે, નકર
મસરી તો કરડે પણ સાટા આવે છે એટલે આગળ ભાગીને વળી ઘેર આવો. આ બે દિવસ એ હી જ્યાં ખેતરમાં કરો ને તો દળબડીએ બોલાવી જાય, વળી પાછો વયો જાય, વળી જાય ને તો વળી આવે.
આજે આવું નથી, જટા મેં કાપો વાર લીધો.
હજી કે કાપો વાલો આપણે થઈ ગયા. આ ઘણી ઘણી કોણ ખોભાઈ ખાલી કરે ને ધોળે ને.
ખડ નાખવાની અમારો દેશી જુગાડ આવો ગામડામાં. ગામડા વાળાઓને ખબર હોય.
જો કઈ રીતે કાપો વાળે.
ગામડા વાળાઓને ખબર હોય, આવો હોય કે દેશી જુગાડ. મારા જેવા છે ને ખોભાઈ મેળ જ ના આવે.
મૂંડ ઉપર બાંધવાનો કે?
ના.
તો?
હવે હે ને.
જો બની ગયો કાપો, ખડ નાખવાનો. હવે પાછા ખડ પડતો આવશે, નદાતી જાય હારે. હાલો તો હવે ખાય કાંક ખેંચવા માંડી, નેદવા માંડી.
ખડ બહુ છે અમારે હો.
નકર પછી ઉગાણ થાય નહીં ક્યાંય અને રહી જાઉં પાછળ. વાહ, એક ગુલાબની ઝલક દેખાડી દઉં તમને, એમ થાય આ ગુલાબ જ દેખાડ્યા રાખે, પણ ગુલાબ છે એવા. મસ્ત લાગે. હાલો તો અમે છે ને હવે નેદી આવી, ત્યાં સુધી તમે જોતા રહ્યો. વાહ, આગળ વિડીયોમાં બન્યા રહેજો.
હલો, ઉથલ એક મળી આવ્યા ને ત્યાં આની સા કરે. આને હે ને સા વગર ત્યાં જતા અબડકા માંડ્યા લેવા.
ચા વગર એને નાયડું તૂટવા માંડે.
જતા એમ તો આપણી અડારી ભરાઈ ગઈ છે.
આપણે ઠાવકા નથી કે મૂકી ના દઈ ચા.
પણ એમ નહીં, સા ખેતરમાં કામ કરતા કરતા સા કરવા આવવાના થાય ને એટલે એમ થાય કે હવે સા વગર રહેલું છે.
મને નેદવાનો આવે થાય, ચા કરવા જાય તો પોરો ચડે.
ઠીક, એટલે એવું હતું હા કે નેદવાનું હારા હતું. તઈ કે ને મેં કીધું હું સા કરી નાખું ને તો તમે ભેહું નાખી દો. તો કે ના, એ તો નહીં થાય, સા મૂકી નાખી હજે ને હળી કાઢતી ધીરો ચૂલો કરી નાખાય. પાછા એવી શીખામણ. તો તો હવે ખબર પડી કે ભાઈ ધીરો ચૂલો હોય તો મોડો પાકે તો પોરો વધારે કરે.
એવું ના હોય, પણ અમે ભીહુને નાખીએ ને તો કોઈ દી નાખ્યો ના હોય ને તો ભીહુને એમ થાય કે આની શું નાખ્યો હોય, ઝેર નાખ્યો નહીં હોય ને, એ 2 કલાક તો વિચાર કરે ને પછી ખાય. અને તમે કાયમ નાખતા હો ને તો એને ખબર પડી જ જાય કે આ કોઈ દી દગો કરે નહીં આપણા ઉપર, એટલે એ કાંઈક ખાવા માંડે એમ.
એને ખાવાથી જ કામ હોય, કોણ માણસ નાખવા આવવા જ કામ ના
આવે. આ કોક દી નાખવા જતા હોય એને તો આ વળી હું નાખી, ઝેર કોસલા નહીં નાખ્યા હોય ને, આ બધું એમ હાલતું હોય.
ઠાવકો હાલો, ઈ સાકડી ખૂટાડી જાય ને આપણો ઠરે છે. હાલો, જો આ ભાઈ ભણીને બપોર થયું ને તો આવતા રહ્યા. આપણે કહેતા હતા ને કાલ તાવ આવ્યો હતો, પણ આજ મેળે થઈ ગયું તે ભણવા ગયો, આજ વળી પાછો તાવ આવ્યો હે. હું પૈસલા વળી તાવ આવી ગયો કા? હા, હા, જ્યાં બપોર લગી ભણવા કઠણ થઈને ધરાર ગયો તો ના પાડી હતી ને એક દી આરામ કર્યો હોત ને તો વાંધો આવી જાત, રેડી થઈ જાત બધું. પણ આરામ ના કર્યો ને ડાયરેક્ટ ભણવા ભાગી ગયો ને ભાઈ સિંહ, એટલે ન્યા હું ભણવામાં ન્યા ભેરી બપોરે દવાનો મેળ ના આવે. અઘણી તેડીને આવ્યા. આજ ગેસનો એના પપ્પાને હે ને પોરો જ ના દીધો. હવે તમે આ બીજું હવે શું કરો?
જો આ દવા છાંટવા જવાની હે ભાઈ.
હા.
મુના કંડોરિયા.
જરીક વધારે બોલો, આમાં કઈ સંભળાય નહીં.
એ મુના કંડોરિયાની દવા છાંટવા જવાની હે.
હા.
તે મારે આજ બધું પકડાઈ ગયું, પોરો જ ન જડ્યો.
હા, આજથી તમે તમારી રોજડી હણકાર લીધી કા?
જમકું હે, જમકું આ તો.
હવે આ લગભગ હક લે ને આપણે નેદવા લાગીએ ને એ ફાઇનલ. પણ આપણે નેદવા નહીં લાગે ને એના બદલામાં એ બપોરી પોરો નહીં ખાય, એની જમકુને શું કે રોજડીને કીક લાખીએ ને એટલે હવે લગભગ તો ઈ હક લે નહીં અને બિચારા
લેવા દે.
બિચારા કોઈ બપોરે પોરો ખાવાની ટેવ હોય ને, એને જો આજ મુનાભાઈને પોરો નહીં ખાવા દીધો હોય. કેવા ટાણાના તું દવા ને દાવાણ કરી રાખજે ને આમ ને ઉમ ને. શું કરે, બધું કરવું પડે ને. એ રહેવી બહુ જ નહીં તો આપણે સાટવી હો.
તેલની બોટલ લેતી આવતા.
આજ હાંજી આવો ને તઈ લેતા આવજો. મળે ગયું કે કેમ થયું?
મળે નથી ગયું.
તો પપ છે ને કાઢી લીધો તો ને બધું સેટિંગ લેવું એમ તો અઘરું લાગે. આ ક્યાં તેલ મેલવું તું કટાઈ નહીં એમ કે?
ના.
તો?
પંપ ચોટી ગયો.
પપ ચોટી ગયો. હા, દવા વાળો રહી ગયો તો એમ કે?
દવા રહી ગયો ને, બધું બંધ રહ્યો ને.
હા, ખડની દવા હતી ને એટલે ચોટી ગયો.
ગમે એ દવા હોય ચોટી જાય. હા, સીણો લઈ લે જરા ખપકારી.
હે?
ઉખડી ગયો.
એ આ ઓલું થઈ ગયો ને રેડી. કાયદેસર માંડ્યો ફરવા. જે જીરીક તેલ પડ્યું તો ફ્રી થઈ ગયું. હવે નળિયું ફિટ કરીએ.
હલો, તો જો આજ તો મેં ખરાર નામી દીધી હે. આજ તો જો આમ બધા નેદે હે ને માંડવી કંઈક નામી લીલકાવા માંડી હે. જો બેને, હા, એટલે રધીમાં આવવા માંડી હે. બેને ભણીને આવી ગઈ હે. મને આજ તો તાવ આવ્યો હતો, હું જરાક વહેલો આવતો રહ્યો હતો. અને આજ ત્યાં નામી મેં ખરાર દીધી હે ને, તે પપ્પા ગયા હે દવા છાંટવા મુના મામાને, મુનાભાઈ નથુભાઈ કંડોરિયા. તો આ જો હે ને બધા આ એવડી કટકીમાં નેદવાનું હે, એમ બધા નેદવા મમ્મી એકલી રહી છે. મમ્મી અટાણે આવી છે ઘરે જરાક માલને નાખવા અને પાણી પીવા. બેન આવી ગઈ હતી, મેં બેન અટાણમાં જરાક નાસ્તો કરી લીધો. હવે લેસન કરી લઈ, વ્લોગ એડિટ કરી નાખી. અને જરાક વ્લોગ જોયા રાખો તમે બધાય, વિડીયો જોયા રાખો, એટલે આપણી જરાક થોડાક વોચ ટાઈમ ઘટે થઈ જાય. હાલો, તો હવે આજના વ્લોગમાં એટલું જ. નવા વ્લોગમાં હોય ને જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો.